તો જશો. કાલે ભાગવતની પૂર્ણાહુતિ હતી, તમે સાંભળ્યું. મેં ને વેલજીભાઈ કે ગોવિંદ બાપાએ અમે કથા તમને કહી, એનું જે પુણ્ય મળતું હોય એ આપણે એને પુણ્યાત્માને અર્પણ કરી દઈએ. બહુ ગોજારી ઘટના બની છે. માણસનું મૃત્યુ તો થાય, પણ મૃત્યુ થાય પછી શબય ન મળે, એના અસ્થિ ન મળે એવી ઘટના બની. હવે ફરીવાર આવી ઘટના ન બને એના માટે પ્રાર્થના અને એના કુટુંબને દુઃખમાં જે છે સહન કરવાની શક્તિ આપે એ માટે પ્રભુને એક પ્રાર્થના કરી લઈએ પહેલા, પછી આપણે શરૂઆત કરીએ. મેં કાલે વેલજીભાઈને કીધું કે આપણે શોભાયાત્રા એકદમ શાંતિથી અને આ સાદાઈથી, કોઈ ઢોલ કે કોઈ નગારા કે એવું વગાડવાની જરૂરિયાત નથી, કારણ કે જેના ઘરમાં એક વ્યક્તિ ઓછી થઈ હોય, નાનપણનું બાળક ગુજરી ગયું હોય, એને એની વ્યથાની ખબર હોય. એટલે દુઃખ છે એ આપણા ગામનું છે, આપણું જ છે એમ માનીને એક પ્રાર્થના કરી લઈએ. આપણે આંખો બંધ રાખીશું, એક બે મિનિટ મૌન રાખીશું અને એક આપણે એને અર્પણ કરી દઈએ કાલનું જે ભાગવતનું એક મહિનાનું પુણ્ય. આપણે મારી વાત સાથે સંમત છો તમે?
હા.
હાલો, આંખો બંધ કરી.